ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત, પાઠ ત્રણ, varsha varnanm, વર્ષા વર્ણન, પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક, કીદૃશી પ્રાવૃત પ્રાવર્તત? ઓપ્શન ક સર્વસત્વ ભયાવહા, ખ સર્વસત્વ મનોહરા, ગ સર્વસત્વ સુખપ્રદા, ઘ સર્વસત્વ વિનાશિકા. જવાબ ગ સર્વસત્વ સુખપ્રદા. બે, ભાસ્કરઃ ભૂમ્યાઃ કીદૃશં વસુ પીબતિ? ઓપ્શન ક સુવર્ણમયમ, ખ જલમયમ, ગ ધાતુમયમ, ઘ મૃણમયમ. જવાબ ખ જલમયમ. ત્રણ, કલૌ યુગે પાપેન કે ભાંતિ? ઓપ્શન ક ખદ્યોતાઃ, ખ પાખંડાઃ, ગ અધર્માઃ, ઘ ગ્રહા. જવાબ ખ પાખંડાઃ. ચાર, સસ્ય સંપદ્ભિ ક્ષેત્રાણિ કેષાં મૃદું દદુઃ? ઓપ્શન ક ધનીનામ, ખ બ્રાહ્મણાનામ, ગ શિખિનામ, ઘ કર્ષકાણામ. જવાબ ઘ કર્ષકાણામ. પાંચ, વર્ષાકાલે માર્ગાઃ કીદૃશા ભવન્તિ? ઓપ્શન ક સુસ્પષ્ટાઃ, ખ રુચિરાઃ, ગ સંદિગ્ધાઃ, ઘ રમ્યાઃ. જવાબ ગ સંદિગ્ધાઃ. છ, મેઘાગમેન કે હૃષ્ટાઃ ભવન્તિ? ઓપ્શન ક ભક્તાઃ, ખ ખદ્યોતાઃ, ગ શિખંડિનઃ, ઘ વૃષભાઃ. જવાબ ગ શિખંડિનઃ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. પ્રશ્ન એક, સૂર્ય કતિ માસાન ભૂમ્યાઃ વસુ પીબતિ? ઉત્તર, સૂર્યઃ અષ્ટો માસાન ભૂમ્યાઃ વસુ પીબતિ. બે, નિશામુખેષુ કે ભાંતિ કે ન ભાંતિ? ઉત્તર, નિશામુખેષુ ખદ્યોતાઃ ભાંતિ, ગ્રહા ન ભાંતિ. ત્રણ, ક્ષેત્રાણિ કથમ કર્ષકાણાં મુદમ દદુઃ? ઉત્તર, ક્ષેત્રાણિ સસ્યસંપદ્ભિઃ કર્ષકાણાં મુદમ દદુઃ. ચાર, અનભ્યસ્યમાનાઃ શ્રુતયઃ કીદૃશ્યઃ ભવન્તિ? ઉત્તર, અનભ્યસ્યમાનાઃ શ્રુતયઃ કાલહતાઃ ઇવ ભવન્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. પ્રશ્ન એક, વર્ષા ઋતુનો આરંભ થતાં આકાશ કેવું બની જાય છે? ઉત્તર, વર્ષા ઋતુનો આરંભ થતાં આકાશ મેઘાચ્છાદિત બની જાય છે. તે ચમકતા તેજો વર્તુળવાળું અને વાદળાના ગડગડાટવાળું થઈ જાય છે.
બે, આજ્ઞાઓના પ્રકાશને કોની સાથે સરખાવ્યો છે? ઉત્તર, આજ્ઞાઓના પ્રકાશને પાખંડી લોકોના પ્રભાવ સાથે સરખાવવામાં આવ્યો છે. આજ્ઞાઓનો પ્રકાશ અલ્પકાલીન હોય છે. ત્રણ, ધાન્યથી ભરેલા ખેતરો જોઈને કોણ સંતાપ પામે છે? શા માટે? ઉત્તર, ધાન્યથી ભરેલા ખેતરો જોઈને ધનવાનો સંતાપ પામે છે, કારણ કે બધું ભાગ્યને અધીન છે. આ વાતને ન જાણનારા અનાજનો સંગ્રહ કરનારા ધનવાનોને ખેડૂતના ભાગ્યની ઈર્ષા થાય છે. ચાર, વર્ષા ઋતુમાં રસ્તાઓ કેવા બની જાય છે? તેમને વેદ સાથે કેમ સરખાવ્યા છે? ઉત્તર, વર્ષા ઋતુમાં રસ્તાઓ ધૂંધળા, અસ્પષ્ટ અને ઘાસથી છવાયેલા તથા ખાડા ટેકરાવાળા થઈ જાય છે. ઘાસથી ઢંકાઈ ગયેલા રસ્તાઓને અભ્યાસના, સ્વાધ્યાયના અભાવે વિસરાઈ ગયેલા વેદો સાથે સરખાવ્યા છે. પાંચ, મયુરોના હર્ષ પામવાની બાબતને કોની ઉપમા આપવામાં આવી છે? ઉત્તર, મયુરો આકાશમાં વાદળાના આગમનને ઉત્સવ માનીને અત્યંત હર્ષિત થઈ જાય છે અને કળા કરીને નાચવા લાગે છે. તેમના હર્ષ પામવાની બાબતને ભગવાનના ભક્તજનોના આગમનથી આનંદ અનુભવતા ગૃહસ્થ લોકોની ઉપમા આપવામાં આવી છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, સમીક્ષાત્મક નોંધ લખો. વર્ષાવર્ણનમ પદ્યને આધારે વર્ષા ઋતુનું વર્ણન તમારા શબ્દોમાં આલેખો. ઉત્તર, મહર્ષિ વેદવ્યાસના અઢાર પુરાણોમાં ભાગવત પુરાણ શ્રેષ્ઠ ગણાય છે. તેમાં દસમા સ્કંધના વીસમા અધ્યાયમાં વર્ષા અને શરદ ઋતુનું રમણીય વર્ણન પ્રાપ્ત થાય છે. તેમાંથી વર્ષા ઋતુને લગતા સાત શ્લોકો આ પાઠમાં લેવામાં આવ્યા છે. વર્ષા ઋતુનું આગમન થતાં જ આકાશ વાદળાના ગડગડાટ અને વીજળીના ચમકારાથી છવાઈ જાય છે. વાદળો જળધારાઓ વરસાવવા માંડે છે. વરસાદનું આગમન થતાં ધરતીની સુંદરતા વધી જાય છે. ધન ધાન્યથી સમૃદ્ધ બનેલા ખેતરો નિહાળીને ખેડૂતો ખુશખુશાલ થઈ જાય છે. જળચર અને સ્થળચર પ્રાણીઓ એકદમ નવા રૂપમાં આવી જાય છે. ચોમેર નવું ઘાસ ઉગી નીકળે છે અને તેનાથી માર્ગો આચ્છાદિત થઈ જાય છે. વર્ષારાણીનું આગમન મયુરો માટે તો જાણે ઉત્સવ. તેઓ કર્ણપ્રિય કેકારવ કરીને પોતાની પ્રસન્નતા પ્રગટ કરે છે. આ કાવ્યમાં ઉપમા અલંકારનો પ્રયોગ સુંદર રીતે થયો છે. ત્રીજા પદ્યમાં ઉપમાન તરીકે પસંદ કરાયેલા પદાર્થો અત્યંત આકર્ષક છે. રાત્રિના આરંભે અંધકારમાં ચમકતા આજ્ઞાઓને પાખંડી લોકો સાથે અને ન દેખાતા ગ્રહોને વેદો સાથે સરખાવવામાં આવ્યા છે. કલિકાળમાં પાપનું સામ્રાજ્ય પ્રવર્તે છે એટલે પાખંડીઓનો પ્રભાવ જોવા મળે છે અને વેદો સાવ વિસરાઈ જાય છે.
ચોથા પદ્યમાં ખેતરો પોતાની ધાન્ય સમૃદ્ધિથી ખેડૂતોને પ્રસન્ન કરી દે છે. પાંચમા પદ્યમાં નવવારી નિષેવયા અને હરિ નિષેવયા શબ્દોના પ્રયોગમાં યમક અલંકારની ચમત્કૃતિ કાવ્યની શોભા વધારે છે. છઠ્ઠા પદ્યમાં તૃણાચ્છાદિત માર્ગોને સ્વાધ્યાયના અભાવે વિસ્તૃત થઈ ગયેલા વેદો સાથે સરખાવવામાં આવ્યા છે અને સાતમા પદ્યમાં વાદળોના આગમનથી હરખાઈ ગયેલા મયુરોને ઘરમાં રહેતા સંસારીઓ સાથે સરખાવવામાં આવ્યા છે. આ બધા પદ્યો અનુષ્ટુપ છંદમાં છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. એક, સ્વગો ભીમોર્તુ મારેભે ભાસ્કરઃ કાલ આગતે. ઉત્તર અનુવાદ: સમય આવ્યો ત્યારે સૂર્ય પોતાના કિરણો વડે જળરૂપી દ્રવ્ય છોડવા માંડ્યું. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત પંક્તિ વર્ષાવર્ણનમ નામના પદ્ય પાઠમાંથી લેવામાં આવી છે અને વર્ષાવર્ણનમ મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ ભાગવત પુરાણમ ના દસમા સ્કંધમાંથી ઉદ્ધૃત કરાયેલું છે. વર્ષાવર્ણનમ ના આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે સમય આવ્યો ત્યારે આઠ મહિના સુધી ધરતીનું જે જળરૂપી દ્રવ્ય પીધેલું તેને સૂર્યે પોતાના કિરણો વડે છોડવાની શરૂઆત કરી. વર્ષા ઋતુનું આગમન થતાં જ આકાશ વાદળાઓના કડાકા ભડાકા અને વીજળીના ચમકારાથી છવાઈ જાય છે. આઠ આઠ માસ ધરતીનું જે જળરૂપી વસુ પીધેલું તે બધું સૂર્ય પોતાના કિરણોની સહાયતાથી જળની ધારાઓ રૂપે વરસાવવા લાગે છે. ધરતી અને સૂર્ય વચ્ચે થયેલ આ આદાન પ્રદાનનો ખેલ અદ્ભુત છે. પ્રસ્તુત પંક્તિથી એટલું સ્પષ્ટ થાય છે કે સૂર્ય પણ જાણે વ્યવહાર કુશળ વ્યક્તિ હોય તેમ ધરતી પાસેથી લીધેલું જળરૂપી દ્રવ્ય પાછું આપવા ઉત્સુક છે. બે, યથા પાપેન પાખંડા ન હિ વેદાઃ કલૌ યુગે. ઉત્તર અનુવાદ: કળિયુગમાં જેમ પાપ વડે પાખંડી લોકો કૌંસમાં તેમ અંધકારમાં આજ્ઞા શોભે છે. વેદો તો સાવ વિસરાઈ જાય છે. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત પંક્તિ વર્ષાવર્ણનમ નામના પદ્ય પાઠમાંથી લેવામાં આવી છે અને વર્ષાવર્ણનમ મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ ભાગવત પુરાણમ ના દસમા સ્કંધમાંથી ઉદ્ધૃત કરાયેલું છે. વર્ષાવર્ણનમના આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે રાત્રિના પ્રારંભ કાળે કળિયુગમાં જેમ પાપ વડે પાખંડી લોકો તેમ અંધારામાં આજ્ઞાઓ શોભે છે. નહીં દેખાતા ગ્રહોની માફક વેદો સાવ વિસરાઈ જાય છે.
આકાશમાં જે રીતે નક્ષત્રો અને તારાઓ ચમકતા હોય તેમ ધરતી પર આજ્ઞાઓ ચમકતા દેખાય છે. કળિયુગમાં વેદનો પ્રભાવ નષ્ટ થાય છે અને પાખંડીઓની વાહવાહ ચારે બાજુ જોવા મળે છે. તેથી આજ્ઞાઓની ચમકને પાખંડીઓના પ્રભાવ અને ગ્રહોના પ્રકાશને વેદના જ્ઞાન સાથે સરખાવવામાં આવેલ છે. આજ્ઞાઓનો પ્રકાશ બહુ થોડા સમયમાં નાશ પામે છે તેમ પાખંડીઓનો પ્રભાવ પણ અલ્પકાલીન રહે છે એવો ધ્વનિ અહીં છે. આ પંક્તિમાં આજ્ઞાઓને પાખંડી લોકો સાથે અને ગ્રહો નક્ષત્રોને વેદ સાથે સરખાવીને યથાર્થ ઉપમાનો પ્રસ્તુત કરાયા છે. ત્રણ. ગૃહેષુ તપ્તા નિર્વિણ્ણા યથા ભગવજનાગમે. ઉત્તર અનુવાદ. જેમ ભગવાનના ભક્તોનું આગમન થતા થાકેલા, સંતાપ પામેલા ગૃહસ્થો હોય છે તેમ. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત પંક્તિ વર્ષાવર્ણનમ નામના પદ્યપાઠમાંથી લેવામાં આવી છે અને વર્ષાવર્ણનમ મહર્ષિ વેદ વ્યાસ રચિત શ્રીમદ ભાગવત પુરાણમ ના દસમા સ્કંધમાંથી ઉદ્ધૃત કરાયેલું છે. વર્ષાવર્ણનમના આ શ્લોકમાં જણાવાયું છે કે જેમ ભગવાનના ભક્તોનું આગમન થતા થાકેલા, સંતાપ પામેલા ગૃહસ્થ સંસારીઓ આનંદ અનુભવે છે તેમ વાદળાના આગમનને ઉત્સવ ગણનારા હર્ષ પામેલા મયુરો નાચી ઉઠ્યા. વર્ષાનું આગમન થતા મયુરો હર્ષિત થઈને નાચવા લાગે છે. તે તેમને માટે ઉત્સવરૂપ બની જાય છે. તે પ્રમાણે ભગવાનના ભક્તો ઘરે પધારે તો થાકેલા, સંતાપ પામેલા સંસારીઓને આનંદ થાય છે અને તેઓ પ્રભુ ભક્તોનું અત્યંત ઉમળકાભેર સ્વાગત કરે છે અને તેમની અંતઃકરણપૂર્વક આગતા સ્વાગતા કરે છે. તે જ પ્રમાણે મયુરોને વાદળાનું આગમન ખૂબ ગમે છે. તેઓ પણ હરખાઈને નાચવા લાગે છે. તેઓ સુંદર કળા કરીને પ્રકૃતિની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. મયુરોને માટે વાદળાનું આગમન ઉત્સવરૂપ બની જાય છે તેમ સંસારીઓને માટે ભક્તજનોની પધરામણી પ્રસન્નતાદાયક બની જાય છે. આ તુલના કેટલી ઉચિત છે? ચાર. માર્ગા બભૂવુઃ સંદિગ્ધા સ્તૃણેચ્છન્ના હ્યસંસ્કૃતાઃ. ઉત્તર અનુવાદ. માર્ગો ઘાસથી આચ્છાદિત થયેલા, અસ્પષ્ટ, ધૂંધળા અને અસમતળ, ખાડા ટેકરાવાળા થઈ ગયા.
સ્પષ્ટીકરણ: પ્રસ્તુત પંક્તિ વર્ષાવર્ણનમ નામના પદ્ય પાઠમાંથી લેવામાં આવી છે અને વર્ષાવર્ણનમ મહર્ષિ વેદવ્યાસ પ્રણીત શ્રીમદ્ ભાગવત પુરાણમના દસમા સ્કંધમાંથી ઉદ્ધૃત કરાયેલું છે. વર્ષાવર્ણનમના જે શ્લોકમાંથી આ પંક્તિ લેવાયેલી છે તે શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે બ્રાહ્મણોથી અભ્યાસ સ્વાધ્યાય નહીં કરવામાં આવતા જેમ વેદો સમય આવ્યે વિસરાઈ ગયા તેમ માર્ગો ઘાસથી છવાઈ જતા અસ્પષ્ટ, ધૂંધળા અને અસમતળ થઈ ગયા. બ્રાહ્મણોથી સ્વાધ્યાય નહીં કરવામાં આવતા જેમ વેદો કાલ હતા કૌંસમાં સમય આવ્યે ભૂલાઈ જાય છે તેમ વર્ષા ઋતુમાં માર્ગો ઘાસથી છવાઈ જાય છે એટલે એકદમ અસ્પષ્ટ અને ધૂંધળા થઈ જાય છે તેમજ અસમતળ કૌંસમાં ખાડા ટેકરાવાળા બની જાય છે. આ સરખામણી કેટલી સમુચિત અને સચોટ છે?